સોનગઢ નજીક મોટી સંખ્યામાં પોખરણ ગામના સ્ટોન ક્વોરી પર વિરોધ પ્રદર્શન બેઠા હતા. ગ્રામજનો સહજાનંદ સ્ટોન ક્વોરી બંધ કરવાની માંગ સાથે ગામના સરપંચ અને ગ્રામજનો આ મુદ્દત હડતાળ પર ઉતર્યા છે. ત્યારે ચોવીસ દિવસ પૂર્ણ થઈ આજુ સુધી કોઈ આંદોલન નિરાકરણ નથી આવ્યો. ગ્રામજનો અને સ્ટોન ક્વોરીના માલિકો વચ્ચે ઘર્ષણ થવાની સંભાવના જોતા મોટા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો હતો. ત્યારે ગ્રામજનોનું કહેવું છે કે બે હજાર ઓગણીસમાં લીઝ પૂરી થઈ ગઈ ત્યારબાદ ગ્રામસભાએ ઠરાવ આપ્યો નથી, તો પછી કેવી રીતે ક્રશર રિન્યૂ કરી આપી? અને વધુ એક આક્ષેપ કે કલેક્ટરે ગ્રામસભાના ઠરાવ વગર કેવી રીતે મંજૂરી આપી બે હજાર બાવીસમાં? વધુ ગ્રામજનોનું કહેવું છે કે ગોચરની જમીન પર સ્ટોન ક્વોરી ગામના લોકો બંધ કરાવીને જ અહીં ઉઠશે અને ગામના સરપંચે આવી ચીમકી આપતા વાતાવરણ ગરમાયું છે. ત્યાં મોટા પ્રમાણમાં પોલીસ કાફલો હાજર રહ્યો હતો અને મામલતદાર ઓફિસના લોકો પણ હાજર રહ્યા હતા. ત્યારે ગ્રામજનો અને અધિકારીઓ સાથે ક્રશર માલિક બધા મળીને વાતચીત કરી હતી અને અંતે હડતાલ યથાવત છે. ત્યારે ચાલો જાણીએ વિગતવાર માહિતી કોરી માલિક અને ગ્રામજનોના શબ્દોમાં.
મારું નામ માનસિંહભાઈ બિપિનભાઈ, રહેવાસી ખાંજરનો, આપણે આગેવાન તરીકે ને ગામનો નાગરિક છે. જે આ સહજાનંદ સ્ટોન ક્વોરી છે એ ઠરાવ વગર બે હજાર નવથી તો બે હજાર ઓગણીસ સુધી હતું. ત્યાર પછી એ લોકો એનું રિન્યુ પૂરું થઈ ગયું છે. છતાં એ જે આપણા મામલતદારશ્રીના એ નકલ આવે આ ગ્રામ પંચાયતની, આ સરકારી જગ્યાની, એમાં ચોક્કસ ભાષામાં લખ્યું છે કે દસ વર્ષ પૂરું થઈ ગયા પછી એને જમીન સુપ્રત કરવી હતી, જેવી હતી એવી સુપ્રત કરીને આપવાની હતી, જે કઈ લડાઈ કઈ કોઈ તકરાર વગર એ એ લોકોએ આપી નથી. છતાં ગ્રામજનોને અંધારામાં રાખીને રિન્યુ કર્યું રિન્યુ કર્યું એ ગ્રામ સભાનો ઠરાવ વગર રિન્યુ કર્યું. એટલે ગ્રામજનોનું કેવું છે, ગ્રામ સભા વગર ઠરાવ થતો રિન્યુ થતો હોય તો ગ્રામ સભાનું વેલ્યુ શું એ ગ્રામજનો પૂછે. હવે ગ્રામ સભાનો ઠરાવ વગેરે આ ચાલતો હોય તો ગ્રામજનો એમ કે ગ્રામ સભાની ઠરાવ ગ્રામ સભા આપણા પંચાયતમાં લેવાની રહેશે નહીં, કે અમે એનું પૂરું વિરોધ કરશું. આ પગલાં લેશે નહીં ત્યાં સુધી ગ્રામજનો ગ્રામ સભા કરવાના નથી. બીજું પ્લસ કે એ શિક્ષિત બેરોજગાર બોલાય, શિક્ષિત બેરોજગાર છે નથી. એ આટલું મોટું ઘર છે, ગાડી છે, બધું જ છે, એ શિક્ષિત બેરોજગાર કેવી રીતના? શિક્ષિત બેરોજગારમાં એવું લખ્યું છે શિક્ષિત બેરોજગાર બેકાર, એટલે એ બેકાર તમને દેખાતો નહીં. બીજું, ગ્રામ સભા ઠરાવ વગર રિન્યુ થયો એ કેવી રીતના થયું એ અમારો મોટો મુદ્દાની વાત છે. એને જે કોઈ નકલ છે આપણે સરકારી તંત્ર તરફથી એ દસ વર્ષનો માટે રિન્યુ થયેલું તો એનો જ ઉલ્લેખ છે, એના પછી નવો રિન્યુ થયો એનો કોઈ ઉલ્લેખ નથી. તે આવું બધું થતું છે અને ચાલતું છે તો સરકારશ્રીને અમે એક જ માંગ કરતા છે, આ ગ્રામ પંચાયતનો ઠરાવ વગર કામ થતું હોય તો ગ્રામ સભાનું કોઈ જરૂર મળે નહીં આપણને. એટલે ગ્રામ સભાનો ઠરાવ જરૂરી હોવો જોઈએ. તો અમને ગ્રામ સભાનો ઠરાવ રહેતે કોઈ વાંધો નહીં હતો, પણ ગ્રામ સભાનો ઠરાવ છે નહીં એટલે અમે ચાલવા દેશું નહીં. ને આજથી ચોવીસ દિવસ થઈ ગયા, એનું નિરાકરણ કોઈ અધિકારી અમને આપતા નથી. હજુ સુધી કોઈ પૂછવા નહીં કે ગ્રામ પંચાયતને જાણ સુધી વાત નહીં પહોંચાવી હજુ સુધી. એટલે અમે હવે ચાલવા નહીં દેવાના. ગ્રામજનો બધા જ કે જે કરવું પડે તે કરશું. પોલીસ સ્ટેશને જવું પડશે તો પોલીસ સ્ટેશને બી જશું, બેસાડી દેજો કચેરીમાં તો બી બેસવા તૈયાર છે એમ કે ગ્રામજનો. એટલે હવે કોઈ આપણે એકલાથી નિર્ણય લઈ નહીં શકીએ. ગ્રામજનો જે કહેશે એ અમારો નિર્ણય રહેશે
હવે આંદોલન અહીંયા પૂરું થશે કે આગળ ચલાવશો જ્યાં સુધી બંને?
ને ચાલતું જ રહેશે સાહેબ, બંધ નહીં થશે ત્યાં સુધી ચાલતું જ રહેશે.
આગામી ઉપલી કચેરીએ જઈને આગામી શું રણનીતિ રહેશે તમારી?
અમે કલેક્ટર સાહેબને બી હવે બધા પબ્લિક લઈને જવાના છે. ગ્રામજનો બહુ દિવસથી કહેતા છે આપણે કલેક્ટર પાસે જઈએ એમ. મેં કીધું શાંતિ રાખો, આપણે અરજી આપીશું, નિરાકરણ શું આવતું છે? કશું નહીં એટલે કલેક્ટર પાસે લોકોને અમે લઈ જવાના છે.
લીનાબેન માનસિંહભાઈ ગામિત.
આપ અહીંના જ રહેવાસી છો?
ના, ખાંજરના સરપંચ શ્રી.
અચ્છા, શું માંગ છે તમારી?
અમારે આ કોરી બંધ જ કરાવવાની છે ને ગામ સભાના ઠરાવ વગર ચાલતી છે એટલે ગેરકાયદેસર છે, એ માટે અમારે બંધ જ કરાવવાની છે.
છેલ્લા ચોવીસ દિવસથી આંદોલન ચાલી રહ્યું છે, તો આજના દિવસે કેમ પાછું તમારે ભેગું થવું પડ્યું?
એ ચાલુ કરવાના હતા એના માટે અમે ચાલુ આવ્યા છીએ.
હવે ચાલુ થવા દેવાની છે કે નથી થવા?
ના, નથી ચાલુ થવા દેવાની.
છે સંચાલકનું એવું કેવું છે કે ભાઈ કલેક્ટરના આદેશ છે, શું તમે એને માન્ય ગણશો?
ના.
નિલેશ કુમાર લક્ષ્મણ ઉપાધ્યાય.
શું પ્રશ્નો છે અત્યારે?
આ ગામજનો કે પ્રશ્ન ખબર નથી, લોકો બંધ કરવા વાળા અમારા ત્યાં. અમારા પેપર્સ બધા ઓકે છે, ઓર્ડર છે કલેક્ટર સાહેબ, બધું ઓકે છે અમારું. બંધ કરાવવા આવ્યા છે એ લોકો.
કેટલા સમયથી આ સંઘર્ષ ચાલી રહ્યો છે?
પંદર નવ બે હજાર છવ્વીસથી પચીસથી
અત્યારે ક્વોરી બંધ જ છે અત્યારે?
બંધ જ છે.
આપની શું હવે માંગ છે?
એ લોકો કઈ કહીને કહેતા નથી, તૈયાર છે ગામમાં ફાળો આપવા માટે, કઈ બી પ્રોબ્લેમ તૈયાર છે અમે લોકો.
એમનો આક્ષેપ એવો છે કે પૂરતા કાગળ નથી, તો શું એ અત્યારે તૈયાર થઈ ગયા છે?
તૈયાર થઈ ગયા છે, ઓકે છે કાગળ બધા, ઓર્ડર તૈયાર છે કાગળ બધા.
તો સરકારશ્રીના નીતિ નિયમ પ્રમાણે તમે ચાલુ કરવા માંગો છો?
હા.
આપ ક્યાં રહો છો? ગ્રામ પંચાયતમાં આપ શું વિવાદ ચાલી રહ્યો છે ગ્રામ સભાનો અને આ કસરત છે?
ગ્રામજનો માટે
તો તમે એમ કહો છો કે ક્વોરી સંપૂર્ણ રીતે તૈયાર છે, પણ ગ્રામજનો જ નથી માનતા, એટલે એમ કહો છો કે ગ્રામજનો જ વિરોધ કરી રહ્યા છે.
વિરોધ કરતા હતા.
એમાં માનસિંહભાઈ ખાલી વિરોધ કરે છે, ગ્રામજનો વિરોધમાં?
બે પક્ષ પાડી દે છે.
એટલે ગામના બે પક્ષ પડ્યા છે.
હા, બે.
આમાં બેન, તમને એવું લાગી રહ્યું છે કે ભાઈ ફક્ત ને ફક્ત માનસિંહભાઈ જ કરે છે વિરોધ કે ગ્રામજનો પણ વિરોધ કરે છે?
એ સાથે મળીને કરાવે છે.
બેન, આપની સાથે બીજા કોઈ અન્ય સભ્યો પણ છે જે આ કસર ચાલુ કરાવવામાં તમારા સાથે હોય? મતલબ એમ કહો છો કે ગ્રામ સભાના તમામ સભ્યો માનસિંહભાઈ તરફ છે અને તમે એક સાઈડ છો.
હા, હું પોખરણ ગામની જ છું અને પોખરણ ગામમાં જે કુંવારીમાંથી નાણાં મળે તે અમારા ગામને મળવું જોઈએ અને જે સુવિધા કરવાની છે તે અમારે ગામની અંદર સુવિધા થવી જોઈએ.
એટલે તમે એમ કહો છો કે કવરી તમને ગ્રામમાં જે પણ સુવિધાઓ છે તે પૂરી પાડવા માટે કહે છે, પણ તેમ છતાં તેમ ગ્રામજનો ચાલુ નથી કરવા દેતા.
હા.
આપનું નામ?
મારું નામ હિનાબેન સુનિયલભાઈ ગામિત.
કેટલા દિવસથી આપનું આંદોલન ચાલી રહ્યું છે?
પંદર તારીખથી.
ચોવીસ દિવસથી જે તમારું આંદોલન ચાલી રહ્યું છે એનું કોઈ નિરાકરણ આવ્યું ખરું?
ના.
તો હવે તમારી શું માંગ છે?
અમારે ગ્રામ પંચાયતના ઠરાવ વગર નથી.
સંચાલકનું કહેવું એવું છે કે કલેક્ટરનો આદેશ છે, તો શું કલેક્ટર સાહેબના આદેશને તમે માનશો કે પછી એને ચાલુ જ નથી થવા દેવું?
બંધ કરાવવાની છે.
શાદી પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.